હીરા વેપારીઓનો કરોડો રૂપિયાનો માલ લઈ ભાગી છૂટેલા દલાલને રાજસ્થાનના પુષ્કર ખાતેથી વરાછા પોલીસે ઝડપી પાડી તેની પાસેથી મુદ્દામાલ કબજે કર્યો છે. વરાછા પોલીસ પથકમાં હીરા વેપારી શૈલેષ ઇટાલીએ જણાવ્યું હતું કે તેઓ તથા અન્ય હીરા વેપારીઓ પાસેથી વિશ્વાસ અને ભરોસો અપાવી હીરા દલાલ હર્ષિત ઉર્ફે હરિ વિરાણી આશરે 1 કરોડ 55 લાખથી વધુની હીરા લઈ ભાગી છૂટ્યો છે. આરોપીએ વરાછા મિની બજાર ખાતેના સમજુબા શેપમાંથી પણ જોખમ લઈ ફોન બંધ કરી દીધો હતો, જેને લઈને વરાછા પોલીસે ત્વરિત કામગીરી હાથ ધરી હતી અને મોબાઈલ નંબર ટ્રેસમાં મૂકવાની સાથે હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા ઠગ હર્ષિત ઉર્ફે હરિ વિરાણી રાજસ્થાનના પુષ્કર ખાતે હોવાની માહિતી મળતા તાત્કાલિક વરાછા પોલીસની એક ટીમ રાજસ્થાનના પુષ્કર ખાતે પહોંચી હતી. ત્યાંથી જોસ્ટેજ હોટલમાં બેઠેલા ઠગ હર્ષિત ઉર્ફે હરિ ભરત પોપટાણી વિરાણીને ઝડપી પાડ્યો છે.
આજે વરાછા પોલીસ સ્ટેશનમાં હીરા ચીટિંગનો જે ગુનો દાખલ થયો હતો અને જે હીરા દલાલ હતો એ 1 કરોડ 55 લાખની ઉપરના હીરા લઈ અને રોકડ રકમ લઈ અને ગુમ થઈ ગયેલો, જેને માનગઢ ખાતેથી એનું જે લોકર હતું એની અંદર હીરા રાખ્યા હતા, હીરા લઈને ભાગી ગયેલો. જે અનુસંધાને શૈલેષભાઈ જે અમારા ફરિયાદી છે એમણે ફરિયાદ કરી અને એની સાથે બીજા 9 વેપારીઓ હતા, એ પણ વરાછાના જે મિની બજાર વિસ્તારના છે એ જ વેપારીઓ હતા હીરાના, અને એમાંથી કેટલાક વેપારીઓના હીરા અને ચારેક જેટલા વેપારીની રોકડ રકમ એ બધું મળીને 1 કરોડ 55 લાખ ઉપરનો જે માલ હતો એ લઈને આ આરોપી ભાગી ગયેલો. જેની પાછળ વરાછા પીઆઈ અને એની ડીસ્ટાફની ટીમ એ લાગેલી હતી. એ આરોપીની તપાસ એમણે દિલ્હી કરી, મુંબઈ કરી, પટના ગયા, ગોવા ગયા. એ જે આરોપી છે એની તપાસ દિલ્હી અને મુંબઈ કરી, જેમાં દિલ્હી એ ટીમ 17-13 દિવસ રોકાઈ, મુંબઈમાં 7 દિવસ રોકાઈ અને છેલ્લે પુષ્કરમાંથી જ્યારે આરોપીને પકડ્યો ત્યારે પણ અમારી વરાછાની ટીમ 6 દિવસ સુધી પુષ્કરમાં રોકાયેલી. ટેકનિકલ સર્વેલન્સ અને એની જે ટેકનિકલ સર્વેલન્સની જે મદદ છે એની મદદથી અમારી જે ડી સ્ટાફની ટીમે છે ખૂબ મહેનત કરી અને સતત એક મહિનો જોઈએ આપણે ગણીએ તો એક મહિનો વરાછાની પોલીસની જુદી જુદી ટીમ બહાર રહી અને આરોપીને પકડ્યો છે અને તમામ હીરાનો મુદ્દામાલ કબજે કર્યો છે, એની પાસેથી રિકવર કર્યો છે અને 2,47,00,000 જેટલા રોકડ રકમ પણ એની પાસેથી કબજે કરી છે. આમ 1 કરોડ 17 લાખ જેટલી, 17,55,000 જેટલી રકમ અને હીરા જે છે એ વરાછા પોલીસે કબજે કર્યા છે.
પોલીસે તેઓ પાસેથી અલગ અલગ ભાવના 1 કરોડ 15 લાખ 4 હજાર રૂપિયાના હીરા તથા રોકડા રૂપિયા 2,47,000 અને મોબાઈલ ફોન મળી 1 કરોડ 17 લાખ 54 હજારથી વધુ મુદ્દામાલ કબજે કર્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.